ભાઈ.
મેથી પાક ખાવાનું મન થયું છે ને?
અરે વાહ, હા કામ થઈ ગયું.
હા તે ઉભા રહો.
મેથી પાક ખબર નહીં બનાવી નાખ્યો. વાહ વાહ કેશવ વાહ. ઓય બાપા,
આ ધોકા પાક ખાવાનું મન થાય છે? હે,
પેલી મેથી પાક કીધું, ધોકા પાક ક્યાં કીધું?
પણ ધોકા પાક કીધું.
ધોકા પાક નહીં.
આ આ ધોકા પાક ખાવાનું મન થાય તો હું
ઓય બાપા, પણ પણ એમ નથી કેતો હું. તો બે દા, એ બે દા ધોકા તો આમ મેથી બે દા, પણ ધોકા પાક નહીં, મેથી પાક કીધું તું.
એમ નહીં.
નો સમજે, નો સમજે. જો ભુરી આવ્યા, આમ બેઠા ભુરી આવી ક્યાં?
એ કેશવભાઈ, એ કેશવભાઈ, ભાઈ તમને શું કહું, ઓલો દેવો અને ઓલો ટીણીયો છે ને, ઈ તમને મારવાની વાતો કરે.
બે બે હું હા હા હું પણ કે ને હા એને હું છું બેયને મને મારવાની વાત કરે?
હા,
તને કેમ ખબર મારવાની વાત કરી?
હું સાંભળી.
તો સાંભળતી હતી અહીંયા બાબુ દાદા પાસે બેઠા છે.
હા હા
હા જો હા ભાઈ, ઓલો ટીણીયો અને ઓલો દેવો મને મારવાની વાત કરે એટલે બે એકલા વાત કરતા હતા બાબુ દાદા હારે?
હું હા હા
એકલા એકલા બે.
હા, એકલા. હા.
હવે સાંભળ, આપણે છે ને પંજરી પાક તારે ખાવો ને, પંજરી પાક ખાવાનો અને મારે મેથી પાક ખાવાનો.
હા.
આ બધો બંદોબસ્ત કરી હું હમણાં આવું છું. હું જાઉં, તું ઘેરે જા.
આ ભુરી ક્યારની ગઈ કેશુના ઘરે, હજી આવી નહીં. કાંક ડાળમાં કાળું છે. ઓલા બે જણા આવ્યા હતા ને, કઈ અમથા નો આવ્યો હોય. લાય મને જવા દે એની વાહે. ઠેઠ કેશુના ઘરે અડી જાઉં. લાય જવા દે. લે કેશુ, અરે મારે કેશવ, કેમ કોઈ જવાબ નથી દેતું? કોઈ નહીં, બધું ખાટલા તૈયાર છે. ભલે ગમે અહીંયા ગયા હોય, બીજું શું થાય? દરેક આડો પડો આવશે આગળ. ગમે અહીંયા આવશે, વહેલા મોડા આવશે. ભુરી નહીં, કેશુ નહીં, અને ઓલી તો kadavi નથી દેખાતી. કે કોને ખબર ક્યાં આંધા વયા ગયા. લાંબો થવા દે ઘડીક.
કેશવને મારી મારી પાડી જ દેવો છે.
પાણી દે.
આમ જો દેવા ભાઈ, એને આપણે છે ને લુંગી ઉઠાડીને મારવો છે.
હા, ઈ તારો પલાન હાસો.
હાલો હાલો
હા
દેવાભાઈ, હું તો છે
હા, કેવો હું તો કેશવ, આમ જતો ખરો નાકોરા ટહડે.
આ ખોરા ઢહડે. આમ એક કામ કરી, આટલો કરી લેવી તો આઈના
હા, આયના ભૂકા કરી નાખી. પેલા ટાંગા ભાંગી નાખ.
આપણે ઈ કર્યો ઘડીક હું પકડી લો પેલા હરખાઈ. હાલો
હાલ હાલ
ભાઈ ગયો ભાઈ ગયો.
હાલ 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 ભાગી હાલ.
દેવાભાઈ, આટલો કરી લીધો આપણે.
હા, હવે કઈ પાંચ સો જમણ ઉભો થાય નહીં.
અરે સો જમણની હું વાત કરો, મહિનાનો ખાટલો એને હવે
મેં તો બે પગ જ નોખા કરી દીધા, સમજ્યા?
તે મેં નાક માર્યો. આટિયો થઈ ગયો હરખાઈ લીધો.
શેની વાત કરો?
તો
ઢીમ થઈ ગયા મારા ઢીમ. હું એની વાતમાં છે હું ખબર. ફેરા કરો, વાતો કરો, વાતો કરો.
હું જઉં છું. હું
છૂટકો પડી તો ભાઈ મને. ઓય બાપા, મને તેમ ત્યાં સપનું હતું. ઓલો મારો દીકરો આઈને પણ નીકળ્યો. આ કોણ ઓલા kadavi ભાઈ છે?
ઘણી ભેગી માર ખાય એમ નથી, તો આપણને મારે એમ છે.
તો કોણ છે
હે, આપણે કોને ઢીબી નાખ્યા?
કોને ખબર?
હે,
હાલો પોસા પાડા વ્યૂ જોવે આપણે, આપણને ન ખબર કોને માર્યા.
હાલ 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 ભાઈ, હાલ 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 હાલ.
આમ
આ આ ઓલા કેશુના બદલીમાં મને કોક ઢીબીને ભાગી ગયું છે. આહા,
હું છું બાપા તમને?
એલા ભુરી, આયા કોઈ ઘરે હતું ને હું આયા લાંબો થયો, લાંબો થયો, આમાં કોક મારો ખોબો ઉપાડીને લઈ ગયો ઓલે કેશુની બદલીમાં.
ઈ ઓલા ટીણીયો ને ઓલો દેવલો નહીં, ઈ કેશવભાઈના વેમમાં તમને મારીને વહી ગયા છે.
હા, હું વાત કરે છો?
હા
એને મારવાની વાતો કરતા હતા.
હા, એને મારવા નતું કરતા હતા, હું સાંભળતી હતી બધું.
હા હા, એની બદલીમાં મને મારી લઈ ગયા.
બાપા આપણે આપણી વાડીએ વયા જઈએ. હાલો
હા ભાઈ, હાલ હાલ હાલ. સંપલ પે પગમાં રહી અમે નો રહી ગયો, અંગૂઠો ભાંગી નાખ્યો.
એટલે દેવાભાઈ, આ બાપુ દાદા હું છું?
બાબુદા હું થયું?
હાલો, હેઠા ઉતરો.
એ હારું,
એલા ઉભા થાવે.
પાછળ પાછળ ગોઠવો, પાછળ ગોઠવો. હે ભુરી, ક્યાં પડ્યા બાબુ દાદા?
હા, બાબુદાન કોકે માર્યા.
એલા હું પડ્યો નહીં, ઓલા કેશુને ઘરે હું ઉતો તો લાંબો છો હતો ને ઘરે છે, એ એમાં મારો કોઈ ખોબો ઉપર ગયો છે ને સંપલે પેરા એવો પગ નો રવા દીધો.
હે હા,
હવે ઓલો કેશવ આવે ને તો એનું મોકલું કોક ને ગોતવા એને કે આ મને કોક મારીને ભાગી ગયું તારી વરા. હે ડોક્ટર ને બોલાવો.
હું છું ભુરી?
બાબુદાને માર્યા.
હવે હું છું વળી ઘરે બુડે તો
પણ હું બાબુદા, હું ઓલા બેયને ગોતું છું.
એટલે તારી વરે હે મને મારીને કોક ભાગી ગયું.
ભુરી, તે મને કીધું તું ને એ વાત સાચી. ઓલો ટીણીયો અને દેવો બે જ છે.
આ મને કહેતી હતી એ પણ મારે એને ભાડા વગર કેમ કેવું કે તું સોર છો? વાત સાંભળી હોય ત્યારે કાને સાંભળેલું ખોટું હોય.
અને પાછો આમ જોવો, હું અત્યારે ઘર બધું ગયો ને ત્યાં ખબર પડી એ બે ઊભા થા વાતો કરે, મને ભાળી ગયા ને તો કૂતરી કોશ ગળી ગયું ને એમ હજર થઈ ગયા.
હે
હા, કે મને થોડી ખબર હોય તમને માર્યા. પણ આમ જોવો, હવે બે ના ટાટક્યા ઓળ્યા સડાઈ દો ને તો જ કહીશું બકે. જોવો આગળ
જા જા જા, હવે પછી મારે દવાખાને જવું છે.
ભૂરી હાલ માર્યા. હાલ
આપણે બાબુ દાદા અહીંયા ક્યાંથી પહોંચી ગયા?
મને જ લાગે છે નળીમાંથી છે ને શોર્ટકટ આવીને ઓલી વાડીએ જાતા છે ને થાકી ગયા એટલે કેશુભાઈ ઓલા બેસી ગયા છે.
હા, એ તો કાંઈ નઈ, આપણે મારવાનો તો ઓલા કેશવ ને, અને આવી ગયા બાબુ દાદા.
બાબુ દાદા આપણી બેની ખબર ના લાગતી.
ઓલી ભુરી આવી હતી, આપણે બે અમે નળીમાં વાતો કરતા હતા તો એ ભુરી હોશમાલી નીકળી હતી.
નહીં કીધું હોય પૂરી, આપણું બેનું જાસતું હોય ને એટલે નો કીધી હોય.
એ વાત સાચી તારી.
પકડ પકડ, જોજે જોજે, પકડ. હટ, ક્યાં જાસ? ભૂરીને પૂછતો, બાપાને હું કામ એને પૂછતો
મારા બાપા શું કરવા માર્યા હતા?
મેં ન મજા, આને મજા, આને મજા.
ના ને
ઓય બાપા, ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય બાપા,
ભુરી મૂક
ઓય બાપા, ઓય ઓય બાપા,
મૂકી પાટો મૂક મૂક એક ઠીકો.
બાપા.
મુક.
મારી તમે પૂરી.
ઓય બાપા, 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 ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય
લાવો હવે.
આયા આયા તું બે અલા મત
ઓય બાપા. એ ભુરી, એ ભુરી, બત્તી બત્તી.
કેમ આટો માર, આટો માર, માર.
ઓય બાપી, ઓય બાપી, ઓય બાપી,
ઉભો રે, આમ જો તું, આમ જો.
હા,
આને ઢીલા પડે તો આમ ચાલુ કરો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઓય બાપી, હા, ઓય બાપી.
ઊભા રહો, ઊભા રહો કેશુભાઈ. આ તારી જાતના ટીણિયા તે મારા બાપાને શું કરવા માર્યા હતા, હે?
તો મને થોડી ખબર હતી, મને તેમ કે કેશુભાઈ થૂતા છે, ત્યાં થોડા બાબુ દાદા આવી ગયા હોય, મને એમ હતું.
તો કેશુભાઈને શું કરવા મારવા હતા તારે?
એ ભુરી કેવાય એમ નથી કા દેવા ભાઈ.
લાવો, લાવો તો કેશુભાઈ.
નો કહેવાય.
માર મુક મુક.
ઓય
ઓય બાપા,
ઓય ઓય બાપા, ટીનિયા, ભાઈ ભાઈ ટીનિયા, ભાઈ ભાઈ.
ઓય બાપા, ભાઈ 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 ઓય બાપા, ઓય બાપા.
વાહ ભુરી વાહ, શેલે શેલે પણ તે એક મૂક્યો ને, હોય બાપા હોય બાપા કરાવી દીધું. હે ભાઈ, કોઈની ઘેરે કોઈને મારવા જવાય? કાલે કામાં છે ને કોથળામાંથી નહીં બિલાડું નીકળે. નહીં ભુરી?